એક તરફ દેશ અને દુનિયામાં જાતપાતના નામે દંગલ થઈ રહ્યા છે, તો બીજી તરફ રાજકોટમાં રાખડી એ કોમી એખલાસનું પ્રતીક બની છે.
દેશ અને દુનિયામાં એક તરફ હિન્દુ અને મુસ્લિમ કોમ વિવાદને લઈ અને ચર્ચામાં રહે છે, ત્યારે રાજકોટ આજે કોમી એકતા અને બંધુત્વ માટે ઉદાહરણરૂપ બની રહ્યું છે અને તેના માટે નિમિત્ત બની છે રાખડી. હા, યુસુફભાઈ વોરા છેલ્લા 57 વર્ષથી રાખડી બનાવે છે અને વેચે છે. તેઓ દર વર્ષે ખાસ ભૂદેવો માટે નિઃશુલ્ક યજમાન રાખડી બનાવીને વિતરણ કરે છે. રાખડી સાથે યુસુફભાઈનો 57 વર્ષ પહેલાંનો એક બનાવ છે, જેને યાદ કરીને તેઓ આજે પણ લાગણીશીલ બની જાય છે. યુસુફભાઈ જણાવે છે કે 57 વર્ષ પહેલાં એક થેલાથી તેઓએ રાખડીની શરૂઆત કરી હતી. રક્ષાબંધનના આગલા રાત્રિના એક ભૂદેવ ઉધાર રાખડી લેવા આવ્યા હતા અને તેઓને ઉધાર રાખડી આપી હતી. બીજા દિવસે રાખડીના પૈસા ચૂકવવા ભૂદેવ આવેલા અને 5 રૂપિયાની રાખડીના 5.25 આપ્યા, ત્યારે તે ખૂબ જ ખુશ થયા અને આશીર્વાદ આપ્યા હતા. મેં પૈસા નહીં, માત્ર આશીર્વાદ માંગ્યા. તે સિલસિલો આજ સુધી ચાલુ છે અને અમારે ત્યાં ભૂદેવો માટે નિઃશુલ્ક રાખડી બને છે અને વિતરણ કરવામાં આવે છે. યુસુફભાઈને ત્યાં ઢગલાબંધ રાખડીની વેરાયટીઓ આવેલી છે, જેને ખરીદી કરવા માટે મોટી સંખ્યામાં બહેનો પણ ઉમટી પડે છે. ભાઈ અને બહેનના પવિત્ર તહેવારને બહેનો ખાસ બનાવવા માંગે છે. ભાઈ માટે રાખડી ખરીદી કરવા આવેલી બહેનો પણ રક્ષાબંધનને લઈને પોતાની લાગણીઓ વ્યક્ત કરી લાગણીશીલ બની જાય છે. રાખડી એ માત્ર ભાઈના હાથના કાંડા ઉપર બંધાતું બંધન નથી, પરંતુ બહેનના પવિત્ર સ્નેહનું પ્રતીક પણ છે. રાજકોટની રાખડી સ્નેહ અને સાથે જ કોમી એકતા તેમજ પવિત્ર પ્રેમનો સંદેશ પણ આપી રહી છે.